અને આ વચ્ચે એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. દિલ્હી બ્લાસ્ટ પર કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે નિવેદન આપ્યું. દિલ્હી બ્લાસ્ટ બાદ વ્યસ્ત હોવાને લીધે મહેસાણા આવી નથી શક્યો. આતંકી હુમલામાં મૃતકો માટે સંવેદના અને શ્રદ્ધાંજલિ પણ તેમણે વ્યક્ત કરી. આ હુમલામાં સંડોવાયેલાને સજા થશે, પીએમ મોદીનો સંકલ્પ જરૂર પૂર્ણ થશે તેવું અમિતભાઈ શાહે નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે ભવિષ્યમાં આવી ઘટના ફરી ન થાય તેનું ઉદાહરણ ઊભું કરવાનું છે.
આવવાની મારી બહુ ઈચ્છા હતી, પરંતુ હું આવી નથી શક્યો. હમણાં જ દિલ્હીમાં એક આતંકવાદી ઘટનામાં કાર વિસ્ફોટમાં 9 લોકોનું મૃત્યુ થયું અને 25ની આસપાસ નાગરિકો ઘવાયા છે અને એના માટે દિલ્હીમાં અત્યારે મારી થોડી વ્યસ્તતા હતી. સૌથી પહેલા તો આ આતંકવાદી ઘટનામાં જેમનું મૃત્યુ થયું છે એ સૌ મૃતક લોકોના પરિવારજનો માટે મારી ઊંડી સંવેદના હું વ્યક્ત કરું છું અને સાથે સાથે જેમનું મૃત્યુ થયું છે એ સૌને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પિત કરું છું. હું આ તબક્કે એટલું કહેવા માંગુ છું કે બોમ્બ બ્લાસ્ટની કાર્યવાહી કરવાના સૌ જે કોઈ બી જે સ્તરે આની અંદર સંડોવાયેલા છે એ સૌને કાયદાની અદાલત સામે લઈ જઈ સૌને ઉચિત સજા થાય એના માટે ભારતના વડાપ્રધાનનો જે સંકલ્પ છે એ નિશ્ચિત રૂપે પૂરો થશે અને એક એવું ઉદાહરણ બેસવાનું છે કે જેથી ભવિષ્યમાં આવી ક્યારેય આતંકવાદી ઘટના ના થાય.